પ્રથમ તો આપના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી ગુજરાત અને સમગ્ર દેશના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે આપણા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે માનનીય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબના આવાહનથી રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે રાષ્ટ્રીય એકતા પદયાત્રા કે જેમાં એકસો પચાસ યુવાનો તો પોતે કરમસદ થી કેવડિયા જોડાવાના છે આજે માન્ય વડાપ્રધાન શ્રી એનું આજે ફ્લેગ ઓફ કરવાના છે વર્ચ્યુઅલ માધ્યમથી અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી પણ જોડાવાના છે પરંતુ સાથે સાથે તમામ સામાજિક શૈક્ષણિક સ્વૈચ્છિક રાજકીય ધાર્મિક સંગઠનો પણ વિવિધ તબક્કે આ યાત્રામાં જોડાઈ અને એકતાનો સંદેશ પોતે આપવાના છે આ એકતા પદયાત્રા એ ન ભવિષ્ય આ પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વડોદરાના સાંસદ તરીકે ગર્વથી કેવા કેવા થાય કે આ યાત્રાનો સૌથી વધારે રૂટ એ વડોદરાથી પસાર થવાનો છે ત્યારે લોકસભાના મારા સાથી વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે પરંતુ ચાલતા નથી રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી આ રાષ્ટ્રીય પદયાત્રા એકતા યાત્રા છે અને એમાં આ પધારો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય એકતાના ભાવ સાથે જોડાય એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણી વાર જોડો હોય છે પણ તેના પછી ઘણું તૂટતું હોય છે કોંગ્રેસ પણ તૂટી જાય છે પરંતુ સાચા અર્થમાં ભારતને યાત્રા કેવી હોય એનું એમને અહીંયા જોવા મળશે ના માત્ર સાંસદો પરંતુ વિવિધ રાજ્યના ધારાસભ્યશ્રીઓ મુખ્યમંત્રીઓ પણ પોતે આવીને અહીંયા અડધો દિવસ એક દિવસ પોતે પદયાત્રામાં જોડાવાના છે ચાલવાના છે ત્યારે તેઓને પણ મેં આમંત્રિત કર્યા છે બીજી વાત એવી છે કે કોઈ ને કોઈ કારણસર સરદાર વલ્લભભાઈ પટેલજી માટેનો જે એક સુહદ ભાવ હોય જે સન્માન એમને કોંગ્રેસ પાર્ટી તરફથી મળવું જોઈએ એ દાયકાઓથી મળી નહીં રહ્યું ઘણી સંસદની કેન્ટીનમાં અમારા કોંગ્રેસના સાથી સાંસદો સાથે ઓફ ધ રેકોર્ડ ચર્ચા થતી હોય કે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ક્યારે કોઈ સામાજિક કાર્યક્રમમાં ચર્ચા થતી હોય ત્યારે એવું મને એ પલ્સ મને એ મહેસૂસ થયો છે કે જાણે કોઈ અઘોષિત ફરમાન હોય કે સરદાર સાહેબની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી માન્ય મોદી સાહેબ આટલી ભવ્યથી ભવ્ય એવું કહેવાય કે દેશ દુનિયાની આઠમી અજાયબી એવી પ્રતિમા બનાવી છે એમને જોવા માટે એમને ત્યાં એમના દર્શન કરવા માટેની પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને જાણે પરવાનગી ના હોય આ પ્રકારની ગુંગળામણમાં જયારે કોંગ્રેસનો કાર્યકર્તા જીવતો હોય ત્યારે જો તેઓ પોતે સરદાર સાહેબને સન્માન કરવા માટે આ પદયાત્રામાં જોડાશે તો આ ગૂંગળામણ કોંગ્રેસનો એક એક કાર્યકર્તા પણ આઝાદી અનુભવશે હું ફરી વિષય એવો છે કે કેન્દ્ર સરકારની આ યાત્રા નું આયોજન થાય છે ત્યાંથી કોઈ લેટર લખાવો જોઈએ અથવા તો ગુજરાત સરકારમાંથી માંથી લેટર આપે કેમ આ લેટર લખતો હોય એ પ્લેટફોર્મ ઉપર થી કોઈ આમંત્રણ અપાયું આ બાબતે હું આપને સ્પષ્ટતા કરું કે ના માત્ર તમામ સાંસદો પરંતુ દેશના તમામ ધારાસભ્યોને પણ આપણા યુથ મિનિસ્ટ્રી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે અને લોકસભાના અમારા જે બુલેટિન નીકળે મારી પાસે મારી પોતાની એપ છે એ આ કોઈ પણ પ્રકારની પાર્ટી પ્રેરિત યાત્રા નથી આ રાષ્ટ્રીય પદયાત્રા છે પરંતુ વડોદરાની અંદર જાણે સૌથી મોટો રૂટ આવતો હોય તો વડોદરાના સાંસદ તરીકે જો આપણને એવો એવી તક મળે કે આપણે સમગ્ર કોંગ્રેસને આ ગુંગળામણમાંથી આઝાદ કરી શકીએ તેઓની અંદર પણ એક જે ત્રીજો મુદ્દો હું કહેવાનો હતો આપે મને વચ્ચે જયારે મને પૂછ્યું ત્રીજો મુદ્દો એવો છે કે આ યાત્રામાં ચાલતા ચાલતા જે પ્રકારે તમામ લોકો તમામ મહાનુભાવો પણ જોડાવાના છે તો એમની અંદર એક નવા પ્રકારની પરિપક્વતાનો પણ સંચાર થશે લોકશાહીના મૂલ્ય સાચા શું હોય એ પણ એમને ખબર પડશે એટલે આ બાબતે મેં આદરણીય રાહુલભાઈને આમંત્રણ આપ્યું છે મને આશા છે મારા ઓફિસથી એમને ટેલિફોનિક જાણ પણ કરવામાં આવી છે એમના ઓફિસમાં અને પોસ્ટ પણ ગઈ છે ને ઈમેલ પણ કર્યો છે મને આશા છે કે આ બાબતે જો તેઓ આવશે તો સમગ્ર કોંગ્રેસનું ભલું થશે પ્રોટોકોલ જળવા થઈ આવશે તો કેવી વ્યવસ્થા કરીશું કારણ કે યાત્રામાં રાહુલ ગાંધી જો તમારું આમંત્રણ આપના આપ સૌને જાણતા એ આનંદ થશે મેં પહેલા પણ કીધું કે ઓલમોસ્ટ તમામ રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓ પણ આ યાત્રામાં પોતે ચાલવાના છે રાજ્યોના મંત્રીશ્રીઓ સાંસદશ્રીઓ ધારાસભ્યશ્રીઓ ઘણા ગવર્નરશ્રીઓ પણ આ યાત્રામાં પોતે ચાલવાના છે એટલે પ્રોટોકોલની કોઈ ચિંતા એમાં પણ ગુજરાત ગુજરાત સુરક્ષાના ક્ષેત્રે તો સમગ્ર વિશ્વમાં વાત થતી હોય નામથી મેં એમને એવું કીધું છે કે આપ ચિંતા ના કરો અમારા મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર વહીવટી તંત્ર આપની સુરક્ષા જળવાય એ બાબતે ચિંતા કરશે કારણ કે ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મીડિયા સિવાય કશે ગ્રાઉન્ડ પર દેખાતા નથી એટલે એમને એ એક અસુરક્ષાનો ભાવ હોય કે હું ત્યાં જઈશ ને બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ તો હશે નહીં તો મારું મારી સુરક્ષાનો શું તો એ બાબતે પણ એમને ખાતરી આપી છે અને આજના દિવસે તો આપણા માટે ખૂબ સારી વાત છે કે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ આજે ગ્લાસગોમાં જે કોમનવેલ્થ પરિષદની અંદર ઔપચારિક રીતે ગુજરાતની બીડ આપણે જીતવાના છે એટલે ગુજરાત મોડેલ અને ગુજરાતની કાયદો વ્યવસ્થા એને તો અમે વિશ્વ ઓળખી અને ગુજરાત ઉપર ભરોસો મૂકી રહ્યું છે ત્યારે આ બાબતે તો એમને નિશ્ચિત થયું